નમસ્કાર મિત્રો, આજે આપણે Bhagavad Gita Adhyay પાંચ કર્મસન્ન્યાસયોગ સાંભળવા જઈ રહ્યા છીએ. અર્જુન હજી પણ દ્વંદ્વ અને શંકામાં હતો. તે પૂછે છે, કાન્હા, તમે ક્યારેક સંન્યાસની વાત કરો છો અને ક્યારેક કર્મયોગની. મને કહો, શ્રેષ્ઠ માર્ગ કયો છે? અને પછી શરૂ થાય છે જીવન બદલનાર દિવ્ય જ્ઞાન, સંન્યાસ અને કર્મયોગનું તત્વજ્ઞાન. કૃષ્ણ કહે છે, અર્જુન, સંન્યાસ અને કર્મયોગ બંને મુક્તિ આપે છે. એકાંતરે બંને શ્રેષ્ઠ છે, પરંતુ કર્મયોગ વધુ સરળ અને વધુ ઉત્તમ માર્ગ છે. સંન્યાસ એ દુનિયા છોડવી નથી, પરંતુ મોહ, અહંકાર અને સ્વાર્થ છોડવો. જે કાર્ય કર્યા વગર ફરજમાંથી ભાગે તે સચ્ચો સંન્યાસી નથી. સાચો સંન્યાસી એ છે જે નિઃસ્વાર્થ કર્મ કરે છે. કાર્ય કરવું પણ બાંધકામથી મુક્ત રહેવું. જે વ્યક્તિ પરિણામની લાલસા છોડી દે છે અને ફરજ પ્રમાણે કામ કરે છે તે ક્યારેય બંધાતો નથી. જેમ કમળ પાણીમાં રહે છે પરંતુ ભીનું નથી થતું, એમ જ કર્મયોગી જીવનમાં રહે છે પણ બંધાતો નથી. કર્તવ્ય કરો, પરિણામ ઈશ્વરને અર્પણ કરો, મન શાંત રાખો. આ છે કર્મ સંન્યાસ. જ્ઞાન અને મન નિયંત્રણ. કૃષ્ણ કહે છે, જે વ્યક્તિએ મનને જીત્યું છે તેને શાંતિ મળી જાય છે. મન નિયંત્રિત ન હોય, ક્રોધ, રાગ, દ્વેષ, ઈર્ષ્યા, હતાશા, આ બધું જન્મે, પણ મન ઈશ્વરમાં સ્થિર થાય તો માણસને અનંત આનંદ મળે છે. બધામાં ભગવાનને જોવાનો ઉપદેશ. જ્ઞાનીઓ બધાને સમાન નજરે જુએ છે. એક ગાય, એક હાથી, એક કૂતરો, એક અશુદ્ધ મનુષ્ય. સાચા જ્ઞાની માટે બધા સમાન, કારણ તે શરીર નથી જુએ, તે આત્મા જુએ છે. કૃષ્ણ કહે છે, જે સેવા કરે છે, જે ક્ષમાશીલ છે, જેને કોઈ પ્રત્યે દ્વેષ નથી અને જે પરિણામ ઈશ્વરને અર્પણ કરે છે, તે જ સચ્ચો યોગી છે. યોગી એટલે પહાડ પર બેસેલો માણસ નથી. યોગી એટલે અંદર શાંતિ ધરાવતો માણસ. જેને ઈચ્છા, ક્રોધ અને મોહ જીતી લીધા છે તેને જીવનમાં સંપૂર્ણ શાંતિ પ્રાપ્ત થાય છે. શાંતિ બહાર નહીં, શાંતિ અંદર છે. ઈચ્છા દુઃખની શરૂઆત, સંતોષ આનંદની શરૂઆત. કૃષ્ણ કહે છે, જે વ્યક્તિ આત્માને ઓળખે છે અને ઈશ્વરને ઓળખે છે તેને કોઈ જન્મમરણનો ડર નથી. જેને આ જ્ઞાન પ્રાપ્ત થાય તે જીવનમાં મુક્ત થઈ જાય છે, આનંદમાં રહે છે અને સર્વને પ્રેમ કરે છે. અધ્યાય પાંચ નો સાર. કર્મ પ્લસ સમર્પણ મુક્તિ. સંન્યાસ એટલે અહંકાર છોડવો, મન શાંત રાખો, બધા પ્રાણીઓમાં ઈશ્વર જુઓ, પરિણામ ઈશ્વરને અર્પણ કરો. જેને શાંતિ મળે તેને ભગવાન મળે. મિત્રો, આ અધ્યાયનો ઉપદેશ જીવનનો સાચો માર્ગ બતાવે છે. કર્મ કરતા રહો, સમર્પણથી રહો, વિશ્વાસ રાખો, શાંતિ આપમેળે મળશે. કૃષ્ણ સૌને જ્ઞાન, શાંતિ અને શક્તિ આપે. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું અધ્યાય છ ધ્યાનયોગ સાથે. લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.